લોકસભાની ચૂંટણીઓમાં દરેક પક્ષે ઘરના ઘરનું સપનું લોકોને બતાવ્યું હતું. આથી એફોર્ડેબલ હાઉસિંગમાં આ બજેટમાં કેટલીક રાહતો જાહેર થશે એવી અટકળો થઈ રહી છે.
એફોર્ડેબલ ઘર ખરીદનારાઓને બજેટમાં છૂટની ગિફ્ટ આપી શકે છે. આ છૂટથી સસ્તા મકાન કે ફ્લેટ ખરીદનારાઓને ઘણી રાહત મળશે અને સામાન્ય લોકોનું ઘર લેવાનું સપનું પણ પૂરું થશે. સરકાર બજેટમાં ચાલીસ લાખ રૂપિયા સુધીના મકાન પર પચીસ લાખ રૂપિયા સુધીની હોમ લોન પર આપવામાં આવતા એક લાખ રૂપિયા સુધીના વ્યાજ પર ઇન્કમ ટેક્સ છૂટ આપવાનું વિચારી રહી છે. પરંતુ તેમાં શરત એ હશે કે જે કોઈ આ મકાન ખરીદી રહ્યું છે તેમના નામ પર કોઈ બીજું મકાન હોવું ન જોઈએ. ઇન્કમટેક્સ ધારા એંશી ઈ ઈ અંતર્ગત સરકાર સામાન્ય લોકોને આ છૂટ આપશે. આ છૂટ એંસી સીસી અંતર્ગત મળનારી છૂટ સિવાયની હશે. મતલબ કે જો કોઈને નક્કી કરેલા નિયમો મુજબ ચાલીસ લાખ રૂપિયા સુધીની મિલકત ખરીદે છે અને પચીસ લાખ રૂપિયાની લોન લે છે, તો એંશી ઈ ઈ અંતર્ગત હોમ લોન માટે એક લાખ રૂપિયા સુધીના વ્યાજ પર ઇન્કમ ટેક્સ છૂટ મળશે. પરંતુ જો એંસી સીસી અંતર્ગત હોમ લોનની એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા સુધીના વ્યાજ પર ઇન્કમ ટેક્સ છૂટ મેળવવાના અધિકારી રહેશે. મતલબ કે તેના માટે આ છૂટ વધીને બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયા થઈ જશે. સરકાર અત્યારે હોમ લોનમાં એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા સુધીના વ્યાજ પર ઇન્કમ ટેક્સ છૂટ આપી રહી હતી. Bureau report, G S T V.